આપણે જઈશું morbi. યોગેશ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે. યોગેશ, કેટલું મતદાન થયું છે મોરબીમાં? કેવો માહોલ છે? મતદારોનો મિજાજ કેવો છે?
morbi જિલ્લાની વાત કરીએ તો morbi જિલ્લામાં અત્યાર સુધીમાં ફોર્ટી સેવન સુડતાલીસ ટકા જેટલું મતદાન બપોરના બે વાગ્યા સુધીમાં નોંધાયું છે. તો આજે સવારે સાત વાગ્યાથી જ્યારે મતદાન શરૂ થયું ત્યારથી અત્યાર સુધીમાં મતદાન મથકો પર મતદારોનો ઘસારો જોવા મળી રહ્યો છે. પણ હાલ બપોરના સમયના કારણે અત્યારે જે ધોમધખતો તડકો છે તેના કારણે મતદારો ક્યાંક ને ક્યાંક અત્યારે જોવા નથી મળી રહ્યા. પણ ઓલ ઓવર વાત કરીએ તો સુડતાલીસ ટકા જેવું મતદાન થયું છે અને શાંતિપૂર્ણ માહોલમાં આજે સવારથી મતદાન ચાલુ થયું હતું અને અત્યાર લગીમાં કોઈ પણ જાતના વાદ નહીં, વિવાદ નહીં, કોઈ પણ જાતની એવી ફરિયાદ આવી નથી સામે. ખાસ કરીને મતદારોની વાત કરીએ તો અત્યારે જે મતદારો અહીંયા જોડાયેલા છે એમનું પણ કેવું છે કે હજુ સાંજે પાંચ થી છ વાગ્યા સુધીમાં મતદાનનું ટકાવારી હજુ પણ વધે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને કચ્છ જે લોકસભા બેઠક છે તેના અંતર્ગત morbi માળિયા વિધાનસભાના જે મત મથકો છે તેમાં ક્યાંક ને ક્યાંક ટકાવારીનું પ્રમાણ ઓછું જોવા મળી રહ્યું છે. તો સાથોસાથ જે રાજકોટ લોકસભાના વિસ્તારની અંદરની વાત કરીએ તો ટંકારા પડધરી હોય કે વાંકાનેર કુવાડવા હોય તેમાં ફોર્ટી સેવન થી પ્લસ જે મતદાન અત્યારે નોંધાઈ ચુક્યું છે. જી
જી, ત્યાં હાજર છે મતદારો, તે લોકો પાસેથી માહિતી જાણકારી મેળવો, કેવો છે આજે એ લોકો ભર બપોરે મતદાન કરવા માટે આવ્યા છે.
જી જી આપણી સાથે જે અત્યારે મતદારો છે, આપણી સાથે જે મતદારો છે જે ખરા અત્યારે ધોમ ધકતા તાપની અંદર જે મતદારો છે તેમની સાથે આપણે વાત કરીશું. જે અત્યારે તમે બપોરના સમયે મતદાન કરવા માટે આવ્યા છો, શું કહેશો?
રવાપરમાં ટંકારા પડધરી વિસ્તારનું રવાપર ગ્રામ પંચાયતનું ગામ છે. સોળ હજાર આઠસોનું વોટિંગ છે. અત્યાર સુધીમાં અઠ્ઠાવન ટકા જેટલું વોટિંગ થઈ ગયું. વધુમાં વધુ વોટિંગ કરો આવી મારી અપીલ છે.
ખાસ કરીને બીજા અન્ય પણ આપણી પાસે મતદારો છે તેમને પાસે જાણીશું જે પ્રકારે અત્યારે અહીંયા મતદાન થયું છે શું કહેશો અને જે હજુ પણ મતદારો ઘરે બેઠા છે, મતદાન કરવા માટે નથી આવ્યા, તેના વિશે શું કહેશો?
એ બધાને જાગૃત કરવા માટેની ટ્રાય ચાલુ હોય અને ખૂબ સરસ વાતાવરણમાં ગરમી છે તો પણ લોકોએ સારું એવું અઠ્ઠાવન થી સાઠ ટકા જેવું તો મતદાન કર્યું જ છે અને લોકો ધીમે ધીમે આવે પણ છે, એટલે સારું એવું મતદાન પણ થશે.
ખાસ કરીને વહીવટી તંત્ર દ્વારા કેવા પ્રકારની સગવડો અહીંયા ઉપલબ્ધ કરવામાં આવી છે?
ના, ખૂબ સરસ આયોજન છે અને ગરમી માટે પંખા અને એર કુલર પણ લગાવવામાં આવ્યા છે અને વ્યવસ્થા ખૂબ સુંદર, આયોજન સારું કરવામાં આવ્યું છે.
જે પ્રકારે અહીંયા મતદારો કહી રહ્યા છે કે જે વહીવટી તંત્ર દ્વારા સગવડો ઉપલબ્ધ કરવામાં આવી છે, ઠંડા પાણીના જગ હોય કે ઠંડા કુલર હોય, એ પ્રકારની તમામ સગવડો અહીંયા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. જી.
વાત કરીએ તો યોગેશ, ત્યાં બીજા પર મતદારો હાજર છે, તેઓ પાસેથી જાણકારી મેળવવાનો પ્રયાસ કરશું.
જી, અત્યારે આજે મતદાન સવારથી ચાલુ થયું છે, કેવો માહોલ છે અને શું કહેશો, હજે જે મતદારો બાકી છે તમે મતદાન માટે?
અમારા રવાપર ગામનું મતદાન અને લોકોનો ઉત્સાહ, પ્રસંગની ઘોડે મતદાનનું માહોલ અત્યારે જોરદાર સવારથી ચાલુ જ છે.
ખાસ કરીને ધોમ ધકતો તાપ છે છતાં પણ મતદાન અત્યારે અહીંયા ખૂબ સારું થઈ રહ્યું છે, શું કહેશો?
ઉત્સાહ પ્રસંગ ઘરે હોય એવો ઉત્સાહ છે મતદારોના મત દેવા માટેનો, અને લોકશાહીનું પર્વ ને ફૂલ ઉત્સાહથી મનાવે છે.
કેવા મુદ્દાને લઈને મતદાન લોકો કરી રહ્યા છે?
વિકાસના મુદ્દાને લઈ.
જે પ્રકારે અહીંયા અત્યારે ચર્ચા થઈ રહી છે કે વિકાસના મુદ્દાને લઈને ચર્ચાઓ કરવા મતદારો પોતાનો મત દઈ રહ્યા છે, એ પ્રકારની અહીંયા મતદારો અત્યારે વાત કરી રહ્યા છે.